ગૌશાળા વિકાસ અને ધર્મસેવાના પવિત્ર ઉદ્દેશથી અણહિલવાડ ગૌભક્તિ મહોત્સવમાં સર્વપ્રથમ શ્રી ગૌસુરભી યજ્ઞનું ભવ્ય આયોજન. પાટણ જિલ્લાનું અનાવાડા ગામની વૈદિક નદી સરસ્વતીના પવિત્ર તટે ગૌ આધારિત સંસ્કૃતિની પુનઃસ્થાપના તેમજ સનાતન ધર્મ જાગરણના પવિત્ર ઉદ્દેશ્યથી શ્રી હરિઓમ ગૌશાળા ગૌ હોસ્પિટલના આંગણે 1 ડિસેમ્બર 2025મી અણહિલવાડ ગૌભક્તિ મહોત્સવનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આ મહોત્સવ પાટણ જિલ્લામાં પ્રથમવાર આવી વિશાળ ધર્મ સાંસ્કૃતિક ઉજવણી તરીકે યોજાઈ રહ્યો છે, જે ગૌસેવા, ભાગવત કથા અને લોકસંસ્કૃતિના સંગમરૂપ છે. મહોત્સવના મુખ્ય આકર્ષણ તરીકે વિશ્વવિખ્યાત કથાકાર પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝાના મુખારવિંદથી શ્રીમદ ભાગવત કથાનું પાવન વાચન થશે. કથા 1 ડિસેમ્બરથી આરંભ થશે અને હજારો ભાવિકો માટે આધ્યાત્મિક ઉર્જાનો સ્ત્રોત બનશે.
બ્રહ્મચારી મુકુંદ પ્રકાશ. અણહિલવાડ ગૌભક્તિ મહોત્સવ એ ઉત્તર ગુજરાતના પરમ પવિત્ર નગર પાટણ, જે સરસ્વતી નદીના કાંઠે સ્થિત છે, ત્યાં હરિઓમ ગૌશાળા ગૌ હોસ્પિટલમાં આયોજિત કરવામાં આવ્યો છે. અને આ મહોત્સવમાં સુરભી યજ્ઞ, શ્રીમદ ભાગવત મહાપુરાણ કથા સાથે દ્વારકાધીશ પ્રભુનું મંગલ પધારપણ, એની સાથે કુંવરબાઈ મામેરુનું કથા અને 108 ગૌમાતાના પૂજન, અનેક અદ્ભુત મહોત્સવ થવા જઈ રહ્યા છે અને સંપૂર્ણ ભારત વર્ષમાંથી પ્રમુખ સંતોનું પદાર્પણ થવા જઈ રહ્યું છે. પૂજ્યપાદ જગતગુરુ શંકરાચાર્ય પુરી પીઠાધીશ્વર સ્વામી શ્રી નિશ્ચલાનંદ સરસ્વતીજી મહારાજ 3 દિવસ ત્યાં બિરાજમાન થવાના છે. પૂજ્યપાદ મલ્લુક પીઠાધીશ્વર મહારાજજી પધારવાના છે. પૂજ્યપાદ પથમેડા મહારાજશ્રી પધારવાના છે. અનેક પરંપરાના અનેક સંતોનું આગમન આ મહોત્સવમાં 7 દિવસ દરમિયાન થશે અને સાથે જ ગુજરાતના મુખ્યમંત્રી આદિનું પણ પધારવાનું એમનું કન્ફર્મેશન અમને પ્રાપ્ત થયું છે. એવી જ રીતે ગુજરાત, ઉત્તર ગુજરાતમાંથી પ્રતિદિન 50,000થી લાખ લોકોનું આગમન આ મહોત્સવમાં થવાનું છે.